નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan helper માં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે તાજી વિયાણેલ ભેંસ, ગીર ગાય ને એક લીલડી ઓળકી વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયોની અંદર ટોટલ માહિતી આપેલી છે. માલિકના નંબર પણ વિડીયોની સ્ક્રીન ઉપર અથવા તો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યારબાદ આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારો સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ અને તબેલો તાત્કાલિક ધોરણે વેચાણ કરવો હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ પહેલા નંબરની તમે સ્ક્રીન ઉપર ભેંસ જોઈ રહ્યા છો. આ તાજી વિયાણેલ ભેંસ પણ વેચવાની છે. આ ભેંસ હાલમાં પહેલું વેતર વિયાણેલ છે, 10 દિવસ થયા છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ હાજરમાં 8 લીટર દૂધ આપે છે. તો જે કોઈ પશુપાલક ભાઈને તબેલા માટે અથવા તો દૂધ ખાવા માટે તાજી વિયાણેલ ભેંસ લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ભેંસની દૂધની કેપેસિટી આખા દિવસની 14 લીટરની છે. ત્યારબાદ અંદાજિત કિંમત માલિકે 85,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ભેંસ તમને ગામ નાના કાપરા, તાલુકો લાખણી અને જિલ્લો બનાસકાંઠા ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે અંકુશભાઈ રબારી. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6354026080. આ નંબર ઉપર કોલ કરી તમે આ તાજી વિયાણેલ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે લાલ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની 14થી 15 દિવસની વાર છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને દૂધ ખાવા અથવા તો શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે 25,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આજ માલિકને એક લીલડી ઓળકી પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ઓળકી હાલમાં 27 મહિનાની થઈ છે. ત્યારબાદ ઓળકીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ચારે ચાર આંચળ કાળા છે. ઓરિજિનલ લીલડી ઓળકી છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ઓળકીની અંદાજિત કિંમત માલિકે 80,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે.
20 દિવસ થયા બીજદાન કરાવેલ છે, ફૂલ ગેરંટી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ ઘરઘરાઉ ઓળખીને ગાય લેવા હોય તો આ ઓળખી તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો આ બંને પશુ તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકનું નામ છે નિલેશભાઈ ચાવડા, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ બંને પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેનાથી અમારો સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી રહે.